મહિન્દ્રા પાંચસો પંચોતેર અને મેસી બસો પિસ્તાલીસ આ બંને ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં, સાવ પાણીના ભાવમાં ટ્રેક્ટર બંને વેચવાના છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરની બંનેની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ મહેન્દ્ર ટ્રેક્ટરની મોડલની, મહેન્દ્ર પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો ઓગણીસો અને બાણુંનું મોડલ છે આ ટ્રેક્ટર. અને મિત્રો, ટ્રેક્ટર સારી કન્ડિશન, એકદમ રનિંગ કન્ડિશન જોવા મળશે તમને. મિત્રો, વાત કરીએ મેસી બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટરની, તો તેનું મોડલ ઓગણીસો અને ચોરાણુંનું છે અને આ બંને ટ્રેક્ટર સાવ પાણીના ભાવમાં વેચી દેવાના છે. બંને ટ્રેક્ટર રનિંગ કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને મિત્રો કંપની કલર જોવા મળશે અને ટ્રેક્ટર બંને તાત્કાલિક આપી દેવાના છે. તો વાત કરીએ આપણે બંને ટ્રેક્ટરની કિંમતની, તો મહેન્દ્ર ટ્રેક્ટરની કિંમત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. મહેન્દ્ર પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરની એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તો આપણે વાત કરીએ મેસી ટ્રેક્ટરની કિંમતની, તો એક લાખ અને વીસ હજાર રૂપિયા મેસી ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ભાવમાં બંનેમાં ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. અને આ બંને ટ્રેક્ટર તમને જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે સિત્યોતેર ચોપન બે ઓગણચાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. બંને ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો આ બંને ટ્રેક્ટર તમને જોવા મળશે, ભાવનગર જોવા મળશે પ્રોપર. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ચોરાણું બે સિત્યોતેરવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.